હેલો મિત્રો, શેરબજારની વાતોમાં ગિફ્ટ નિફ્ટી 22,126, 65 પોઈન્ટનો ઘટાડો દર્શાવી રહ્યો છે. કાલે સેન્સેક્સ 72,974, 117 પોઈન્ટના ઘટાડા સાથે બંધ રહ્યો. નિફ્ટી 22,077, 22,000નું સપોર્ટ એક વખત તોડી અને 22,000 ઉપર બંધ રહેવાની કોશિશ નિફ્ટીએ કરી અને મિડકેપમાં કાલે સામાન્ય ઘટાડો હતો. મિત્રો, કાલના બજારમાં જોઈએ ઓમ તો શરૂઆતમાં ખૂબ ઘટ્યું હતું, પરંતુ થોડાક સમય પછી બજાર ઝડપી રિકવર થયું હતું. એમાં મિડકેપ અને સ્મોલ કેપના મોટા ભાગના શેરો કાલે થોડા થોડા વધતા હતા અને એફઆઈએ કાલે 3,400 કરોડની વેચવાલી કરી. એની સામે આપણા ફંડોએ 4,851 કરોડની ખરીદારી કરી, જોરદાર ખરીદી કરી. એફઆઈઆઈએ ઇન્ડેક્સ ફ્યુચરમાં 37 કરોડની વેચવાલી કરી, પરંતુ સ્ટોક ફ્યુચરમાં 2,763 કરોડની ખરીદારી કરી. ઓમ જોવા જઈએ તો બજાર સતત 10 દિવસથી નેગેટિવ, નિફ્ટી નેગેટિવ બંધ રહે છે, પરંતુ એટલો બધો ઘટાડો 10 દિવસમાં નથી. મિત્રો, 22,800નો સપોર્ટ તોડી અને 22,000 આસપાસ નિફ્ટી ચાલી રહી છે. હવે અહીંથી બજાર કઈ દિશામાં જાય છે, પરંતુ જે સારા સમાચારો અમેરિકા તરફથી એ છે કે ટ્રમ્પ સાહેબે જે કેનેડા અને મેક્સિકો ઉપર જે ટેરિફ લગાડી હતી, એમાં આજે ફરી વિચારણા કરીને કદાચ ઘટાડવાના સંજોગો થાય અને ભારત ઉપર હજી સુધી ટેરિફ લગાડી નથી અને અમેરિકાને બીજા ઘણા દેશો સાથે જુદા જુદા પ્રોબ્લેમો છે અને રશિયા અને યુક્રેનના યુદ્ધ પછી યુક્રેનના જે સંબંધો છે એમાં પણ ફારફેર થયો છે, યુરોપિયન દેશો સાથે ફારફેર થયો છે. આ બધા કારણોથી ભારત ઉપર ટેરિફ ના પણ લાગી શકે આવા સંકેતો વિશ્વ બજારમાંથી આવી રહ્યા છે. હવે ટ્રમ્પ સાહેબનું વલણ ટેરિફ બાબતે થોડુંક નરમ પડ્યું છે. ક્રૂડ તેલના ભાવ $71 આસપાસ સપાટ છે અને ડોલર ઇન્ડેક્સમાં થોડોક ઘટાડો છે. આ બધા સારા છે. હવે થોડોક સમય, કુછ સમય, કદાચ આવનારા 1-2 મહિનામાં બજારની દિશા, મહિનામાં કદાચ 100% એપ્રિલમાં બજારની દિશા નક્કી થઈ જશે.
કે બજાર અહીંયાથી ઉપર ચાલવા મળે મિત્રો. અને ઘટાડો કદાચ થોડો ઘણો ઘટાડો વધારે થઈ શકે, બાકી એનાથી વધારે ઘટાડો સંભવ નથી. ડરને કંટ્રોલ કરો, તમારા ઉપર ડર હાવી ના થવા દો મિત્રો. સારા દિવસો આવશે, 100 ને 1000 ટકાની વાત છે. હવે કાલે બે સ્ટોકની આપણે વાત કરી હતી, સામાન્ય વાત કરી હતી, ટીના રબર અને જુપિટર વેગન. આજે આપણે બે સ્ટોકની વાત કરવી છે કે KPI Green, આ કંપનીએ 30 નવેમ્બર 2022 બોનસ આપ્યું હતું 1 હોમે 1. 30 ડિસેમ્બર 2023 બોનસ આપ્યું હતું 2 સોમે 1 અને 14 નવેમ્બર 2024 બોનસ આપ્યું હતું 2 સોમે 1. 22, 23 ને 24 સતત દર વર્ષે કંપની બોનસ આપતી રહી છે. અને 24માં કંપનીએ સ્ટોક સ્પ્લિટ કર્યા હતા, જે 10 રૂપિયાની ફેસ વેલ્યુ હતી એ પહોંચ કરી હતી. કંપની એના જે શેરહોલ્ડરો છે એને સતત બોનસ અને સ્પ્લિટ આપી એમના શેરોની વૃદ્ધિ કરી રહી છે. અને KPI Green એ ગ્રીન એનર્જી સોલારમાં કામ કરતી કંપની છે. કંપનીમાં થોડીક તકલીફ એ છે કે કંપનીના પ્રમોટરના શેર ગીરવે પડ્યા છે, બાકી કંપની ટોપ કંપની છે. હવે એનું ક્વાર્ટરનું રિઝલ્ટ જુઓ તો સપ્ટેમ્બરમાં 359 કરોડનો સેલ હતો અને 69 કરોડનો નફો હતો. ડિસેમ્બરમાં 458 કરોડનો સેલ થયું અને 85 કરોડનો નફો થયો. હવે વર્ષનો રિઝલ્ટ જુઓ તો 2023માં 743 કરોડનો સેલ હતો અને 109 કરોડનો નફો હતો અને 24માં 1023 કરોડનું સેલ છે અને 161 કરોડનો નફો થયો છે. કંપનીનો EPS 13.38 છે, પીઈ 28 અને સેક્ટરનો પીઈ 24 છે. બધી રીતે કંપની મજબૂત છે, પરંતુ કંપની જે ગ્રોથ કરવા વાળી કંપની ઉપર દેવું છે અને પ્રમોટરે શેર હોલ્ડિંગ, એનું શેર હોલ્ડિંગ છે એ ગીરવે મૂકેલું છે. આ બે ત્રણ નેગેટિવ પોઈન્ટ છે, બાકી કંપની સતત સર્કિટમાં ચાલી શકે એવી કંપની છે. હવે બીજી કંપની છે વિનિસ પાઇપ. આ કંપની ખૂબ વધ્યા પછી ખૂબ ઘટી છે અને એમાં 48% પ્રમોટર, 4.31% એફઆઈ, 14% ડીઆઈ અને 33% પબ્લિકનું હોલ્ડિંગ છે. એનો EPS 46 છે, એક શેર દીઠ કમાણી 46 રૂપિયા છે. પીઈ 28 છે, સેક્ટરનો પીઈ 25 છે. સેક્ટરના પીઈથી કંપનીનો સરખો પીઈ ચાલી રહ્યો છે અને બુક વેલ્યુ 236 અને ફેસ વેલ્યુ 10 છે. આ કંપની તમારા વોચ લિસ્ટમાં તમે સમાવેશ કરી શકો છો.
મિત્રો, લેવાની કોઈ અત્યારે શેર લેવાની કોઈ ભલામણ આપણે કરતા નથી, પરંતુ જ્યારે તમારે બધા નીચું જાય, તમને લાગે તમારા વોચ લિસ્ટમાં જે શેરો પડ્યા છે એમાં કંપનીના શેરોનો સમાવેશ તમે કરી શકો છો. મિત્રો, કાલના જે શેરોમાં ટીના રબર અને જ્યુપિટર વેગન, આજની કંપનીઓ છે KPI Green અને વિનિસ પાઇપ. આપણે દિવસમાં દરરોજ એક એક શેર તમારા વોચલિસ્ટમાં સમાવેશ કરી શકાય એવી કંપની સતત ગોતતા રહેશું. ભવિષ્યમાં જ્યારે તમારે ખરીદી કરવી હોય અને તમને આ કંપનીનો તમે અભ્યાસ કરી અને આગળ વધી શકો. મિત્રો, શેર બજારમાં હિંમત માણસને જુએ, કોઈની વાતોમાં એને ગભરાઈ અને શેર વેચી મારવા એવો કાચો માણસ ના ચાલે શેર બજારમાં. શેર બજારમાં ડિસિઝન પોતાની જાતે લેવો પડે. કોઈના વિડીયો જોઈ, કોઈનું માર્ગદર્શન લઈ અને તમે કામ કરો એ જુદી વાત છે, પણ છેલ્લે તો નફો અને નુકસાન એ તમારે ભોગવવાના હોય છે. આ વાત તમારે શેર બજારમાં મનમાં ગોઠવાડી દેવાની કે આ કંપનીમાં હું રોકાણ કરીશ તો નુકસાન મને થવાનું છે, નફો થશે તો મને થવાનો છે. ઓમાં નફામાં નુકસાનમાં બીજું કોઈ ભાગીદાર નથી. સલાહ આખી દુનિયા આપશે, હું પણ સલાહ આપીશ, બીજો પણ સલાહ આપશે, પણ તમારે 100 ગરણે ગળીને પાણી પીવાનું છે. મિત્રો, તમારે જે રકમ શેરબજારમાં લગાવવી હોય એ રકમ ટૂંકા ગાળા માટે તમે ના લગાવી શકો. તમારું વિઝન લાંબુ હોવું જોઈએ, તમને 100% બેનિફિટ મળે. અમે તો તમને એ કહી શકાય કે ભાઈ સમય અત્યારનો જે સમય છે એ સારામાં સારો સમય છે શેર બજારમાં રોકાણ કરવાનો. કાલે ઉઠીને કોઈ એમ કહે કે ભાઈ અધી બજાર ઘટશે, ભલે બજાર અધી ઘટે, પરંતુ ચારેય બજાર રિકવર થશે એ કોઈને ખબર નથી. તમારે રોકાણ કરવું હોય તો તમારા જે રોકાણ કરવું હોય એના 10% રોકાણ કરતું રહેવું જોઈએ. 10-10% પૈસા નોખતા રહેવું જોઈએ, તો જ તમે રોકાણ કરી શકો. બાકી કોઈ કંપની, ધારો કે તમે એમ કહો કે મારે આ કંપની 800માં લેવી છે, તો એ 800 ભાવ આવે કે ના આવે, પણ તમે 800નો એવરેજ કરી શકો. તમે 900માં લઈ શકો, 850માં લઈ શકો, 800માં લઈ શકો, નીચે જાય તો 750માં લઈ શકો. આ રીતે તમે શેર એકઠા કરી શકો. મિત્રો, thank you, આભાર.